નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત એવી કરવી છે કે સરકાર એ કોઈ વસ્તુ આપતી હોય તો લોકોને ત્યાં ક્વોલિટી અને ક્વોન્ટિટી પર વિશ્વાસ હોય, ગુણવત્તા પર ચોક્કસ ભરોસો હોય કે ભાઈ સરકાર આપે છે તો આમાં ખોટું તો નહીં જ થાય મારું, મને મારા હકનું તો મળી જ જશે. પરંતુ વિભાગના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, મળતિયાઓ એટલા હોશિયાર થઈ ગયા છે કે હવે તમે સરકારી યોજના કે સરકારી કોઈ પણ લાભ લેવા જતા હો તો ત્યાં તમારે એ વાત વિચારવી કે ભલે મને સરકારી લાભમાં મળે છે, પરંતુ જે વસ્તુ મને મળી રહી છે એ વસ્તુના હું જે પૈસા ઓછા ભાવના પણ આપી રહ્યો છું કે એ પૈસા પ્રમાણેની વસ્તુ છે કે નહીં. ખરેખર તમે વિચારવા માટે તમને આમ વિચાર આવે કે સરકારે સસ્તા ભાવે અનાજ આપે છે, સસ્તા ભાવે મકાન આપે છે, સસ્તા ભાવે અનેક પ્રકારની યોજનાઓ આપે છે, સરકારી શાળાઓ છે, દવાખાનાઓ છે, પરંતુ જે લોકો માર્કેટની અંદર કમાવા નીકળ્યા છે કે જેમનો હેતુ માત્ર ને માત્ર સરકાર જે પૈસા ગરીબો માટે, મધ્યમ વર્ગ માટે, વંચિતો માટે જે પૈસા સરકાર મોકલે છે એ પૈસામાંથી પોતાનું ઘર કેમ ભરાય, આ સિસ્ટમે ગુજરાતમાં એકદમ ફૂલી ફાલી ઉઠી છે સાહેબ, જબરજસ્ત. સરકારની કોઈ યોજના આવવાની હોય તો મળતિયાઓ પહેલા જઈને ગાંધીનગરના સચિવાલયમાં ગોઠવાઈ જાય કે સરકાર આ યોજના રિલીઝ કરવાની છે, આમાં આપણો કોન્ટ્રાક્ટ મળી જાય તો કઈ રીતે આપણે આ સરકારના નાણાંમાંથી આપણું ઘર પહેલા ભરી લઈએ. કોઈ પણ એવી યોજના, સરકારના કોઈ પણ એવા કોન્ટ્રાક્ટ, સરકારના બાંધકામો, સરકારના વિભાગો, કોઈ પણ નવી યોજના કે સરકાર કંઈક નવું કરવા જતી હોય ત્યારે આ મળતિયાઓ ત્યાં પહોંચી જતા હોય છે સાહેબ. એટલી જોરદાર ગોઠવણ કે એની તમે વાત ના પૂછો. તમને એવું માનવામાં આવે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ કે જેમને ગરીબો અથવા મધ્યમ વર્ગ લોકોને મકાન ફાળવ્યા હોય એના મકાનમાં પણ ઉચાપત કરવામાં આવી હોય. એક તો ગરીબ માણસો હોય એટલે એમની પાસે એટલા નાણાં ના હોય એટલે હાઉસિંગ બોર્ડમાં સસ્તા મકાન લેવા જતા હોય, પરંતુ જે આ ગિલિન્ડરો કે જે સરકારની અંદર પહોંચી ગયા છે, જે કોન્ટ્રાક્ટરો કે જે સરકારની અંદર પહોંચી ગયા છે, ભલે સસ્તા નાણાંએ આપ્યું પણ એ સરકારના નાણાં છે, એ જનતાના નાણાં છે.
દાખલા એવા સામે આવ્યા છે કે હાઉસિંગ બોર્ડમાં ફાળવેલા જે મકાનો છે તેની જે એકચ્યુઅલ જે સાઇઝ હતી, જે જેટલા વારના આપવાના હતા એનાથી પણ ઓછા આપી અને નાણાં અને સાથોસાથ લોકો સાથે છેતરપિંડીનું કામ એ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર થાય. સીધું અને સટ પ્રસ્તુત છે, સરકારી નાણાં છે અને સરકારી સિસ્ટમ છે, બંને સાથે મજાક કોણ કરી રહ્યું છે? રાજ્યમાં હાઉસિંગ બોર્ડની ગોલમાલના બે કિસ્સા સામે આવ્યા છે. રાજકોટમાં હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. 7.49 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. RTIમાં ખુલાસો થયો છે કે રંગોલી પાર્કમાં આવેલા 1164 ફ્લેટની અંદર બાંધકામ જ ઓછું કરવામાં આવ્યું છે. હાઉસિંગ બોર્ડના ફ્લેટમાં કાર્પેટ એરિયાની અંદર ગોબાચારી થઈ છે. MIG1માં 66ના બદલે 62.3 ચોરસ કાર્પેટ એરિયા આપવામાં આવ્યો છે. MIG2 જે છે, જેમાં 81ના બદલે 77.5 ચોરસ કાર્પેટ એરિયા આપવામાં આવ્યો છે અને જે LIG2 છે તેની અંદર 46ના બદલે માત્ર 44.2 ચોરસ કાર્પેટ એરિયા જ નીકળ્યો છે. મનપાના વેરા માપણી બાદ ફ્લેટ ધારકોનો આરોપ છે કે કાર્પેટ એરિયાની અંદર કાપ મૂકી અને કરોડોની બારાબાર ગોલમાલ છે કરવામાં આવી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે મકાનો આપવામાં આવ્યા છે, ગરીબ અને મધ્યમ વર્ગ સાથેની આ મજાક સામે આવી છે. કરોડો રૂપિયાની ઉચાપત એ રાજકોટની અંદર કરવામાં આવી છે.
ગણતરી કરીએ ને તો 3407.2 ચોરસ મીટર જેટલું ઓછું આપ્યું છે. હવે અહીંનો આંકડો છે ને એકચ્યુઅલ પર ચોરસ મીટરના 22,000 પર ચોરસ મીટર બાંધકામ આપેલું છે. હવે 22,000ની ગણતરી કરીએ તો ઓડિટ રિપોર્ટે જે કહ્યું છે કે 7,49,54,000 રૂપિયા જેટલા સરકારે નુકસાન. એકચ્યુઅલ સરકારે નુકસાનને એટલે ખરેખર તો નુકસાન અહીંના લોકોનું છે, કારણ કે આ યોજના છે ને સ્વયં નાણાં સંચાલિત યોજના છે, એટલે લોકોએ પૈસા આપ્યા ને એ પૈસામાંથી જ બધું બનેલું છે. ઇવન તો જમીનના પૈસા ગુજરાત હાઉસિંગ બોર્ડે આપ્યા એ પણ અમારામાંથી વસૂલ કરાયેલા છે.
રાજકોટ જેવી જ ઘટના એ વડોદરામાં બની છે. વડોદરામાં હાઉસિંગ બોર્ડની ઘોર બેદરકારી સામે આવી છે. આવાસ ફાળવણી બાદ લાભાર્થીઓ સાથે મજાક કરવામાં આવી. આવાસ તો મળ્યા નથી અને લોનના હપ્તા પર પેનલ્ટી ચાલુ કરી દેવામાં આવી. લોનના હપ્તા ચાલુ થઈ ગયા અને પેનલ્ટી પણ શરૂ કરી દેવામાં આવી. 2022માં કબજો સોંપવાનો હતો, 23 પૂરું થવા પર પણ લાભાર્થીઓને હાઉસિંગ બોર્ડના મકાન નથી મળ્યા. તેમના દ્વારા કચેરી પર વિરોધ નોંધાવવામાં આવ્યો. 6000 સુધીની પેનલ્ટીની નોટિસ એ હાઉસિંગ બોર્ડે ફટકારી છે. લાભાર્થીઓ એક તરફ વગર આવાસે છે, એમ છતાં પણ બિચારા લોનના હપ્તા ભરી રહ્યા છે. હાઉસિંગ બોર્ડના બાબુઓની લાલિયાવાડીનો પુરાવો સામે આવ્યો છે. હાઉસિંગ બોર્ડના બાબુઓ એ લાભાર્થીઓને મજાક સમજી રહ્યા છે. સાહેબ, આ પરિસ્થિતિ છે ગુજરાતની અને આજે આ જ મુદ્દે આપણે વાત કરીશું. તમામ જે પીડિતો છે એ પીડિતો સાથે વાત કરીશું, પરંતુ જે સમજવા જેવી બાબત છે એ છે કે શહેરની અંદર લોકો રહેવા આવે છે, ગરીબ મધ્યમવર્ગીય પરિવાર. શહેરમાં ખાનગી બિલ્ડરો ઉચાપત કરતા હોય, લોકો સાથે છેતરપિંડી કરતા હોય, ખાનગી બિલ્ડરો એ ક્યાંક નાની મોટી ચીટિંગ કરતા હોય જગ્યાઓમાં, એ તો સમજાય, પરંતુ સરકારી મકાન લેવાના, સરકારની જગ્યા પરના મકાન લેવાના ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો એ પોતાના જે પૈસા છે એ પૈસા થોડા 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 બચાવી અને મકાન લેવા માટે દિવસ રાત મહેનત કરે. પરંતુ ગુજરાત હાઉસિંગ બોર્ડની તમે એના ભ્રષ્ટાચાર જુઓ, ત્યાં એવો માણસ જાય છે કે જેને મકાન જરૂરી છે, પોતાને શહેરમાં રહેવા માટે છત જરૂરી છે, એ છત માટે થઈ અને માણસે મજબૂરીવશ સરકારી હાઉસિંગના મકાનોમાં જાય છે. કારણ કે જે મકાનની કિંમત એ ખાનગી બિલ્ડરમાં 1 કરોડ કે 60 લાખ 70 લાખ હોય, એ જ મકાને હાઉસિંગમાં 10, 15 કે 20 લાખમાં મળતું હોય છે ને એટલા માટે જ લોકો એ આ પ્રકારના મકાનો લેવા જાય છે. પરંતુ કોન્ટ્રાક્ટરો, હાઉસિંગ વિભાગના અધિકારીઓ, હાઉસિંગ વિભાગના જે મુખ્ય અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરો, એમની જે મિલીભગત છે અને સાથે જ એમને જે બળ આપતા રાજકીય માણસો, આ તમામની જે મિલીભગત છે હાઉસિંગની અંદર, સાહેબ, ગરીબોના પૈસાને મજાક બનાવી દીધા છે આ લોકોએ. રાજકોટ અને વડોદરાથી જે તમામ પીડિતો છે આપણી સાથે જોડાશે. જયપ્રકાશ વણકર છે, ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્રમુખ છે, આપણી સાથે જોડાશે. નંદકુમાર મિસ્ત્રી છે, પણ લાભાર્થી છે વડોદરાથી.
એ આપણી સાથે જોડાયા છે. રાજકોટથી રાયધનભાઈ કુંભારવાડિયા છે, એ આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ ભટ્ટ છે રાજકોટથી, આપણી સાથે જોડાયા છે. પરંતુ સૌથી પહેલા હું રાજકોટ જવા માંગીશ કે જ્યાંના જે પીડિતો છે એમની સાથે વાત કરીશ. દિનેશભાઈ, કયા પ્રકારની છેતરપિંડીનો અનુભવ કરી રહ્યા છો? કેવી રીતે હાઉસિંગ બોર્ડના આ લોકોએ તમારી સાથે મજાક કરી છે?
સાચી વાત તો કહું તમને તો છેતરપિંડી એટલી હદે થઈ છે કે સીએજીએ જ્યારે અમારી સામે રિપોર્ટ આવ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ઓહો, અમે આટલા બધા છેતરાયેલા છીએ.
હમ
આમ તો જો કે અહીંના 1164 ફ્લેટ ધારકો આ બાબતથી પરિચિત હતા, એટલે વડાપ્રધાન લેવલ પર આ બધી વાતો કરેલી હતી.
હમ
પણ તમે તો જાણો છો કે હાઉસિંગ બોર્ડ હંમેશા એની પોતાની નીતિ પ્રમાણે ફેરવી ફેરવીને વાતો કરીને પોતાના મુદ્દા મૂકતા હોય છે.
હમ હમ
એટલે અસંખ્ય પ્રકારની અહીંયા ક્ષતિઓ હોવાને કારણે એટલીસ્ટ આજની તારીખે પણ એસોસિએશન બની શક્યું નથી, કારણ કે એટલી બધી ક્ષતિઓ છે. એન્વાયરમેન્ટના જે કન્ડિશન હતી એનું પણ પાલન થયું નથી, નથી રૂડાના નિયમોનું પાલન થયું, નથી એનબીસીના નિયમોનું પાલન થયું. એટલે અત્યંત નાજુક પરિસ્થિતિમાં અહીંયા બધા, ઇવન તમને આશ્ચર્ય થશે કે અહીંનો જે કોમન પહેલાં આ રહેણાંકના હેતુ માટેની જગ્યા સરકારશ્રીએ ફાળવી હતી અને એના પર પાણીની વ્યવસ્થા કરીને ફાળવવાની હતી.
હમ હમ
આજની તારીખ સુધી અહીંયા પાણીની વ્યવસ્થા થઈ નથી. એનું પરિણામ એ આવ્યું કે લોકોએ ભેગા થઈને 1164 પરિવારે ભેગા થઈને એક મોટું તળાવ ખોદ્યું, કલેક્ટરશ્રીની મંજૂરી લઈ આવીને, અને 21.7 કરોડ લીટરની અમારે પોતે જાતે જોગવાઈ કરવી પડી.
અચ્છા. હમ હમ
અને એ તળાવ અત્યારે આપણે જ્યાં બેઠા છે એની પાછળની બાજુ મોટું તળાવ બનાવ્યું છે. આપ ક્યારેક જરા લેસો લાવ્યો તો તમને ખ્યાલ આવશે કે લોકોએ પોતે પોતાની જાતે બધા પ્રશ્નો હલ કરવા માટેના પ્રયત્ન કરવા પડ્યા. ઇવન તો અમારો જે કોમન પ્લોટ હતો, કોમન પ્લોટમાં જે રહેણાંકના હેતુની જમીન છે એમાં ગુજરાત હાઉસિંગ બોર્ડે પોતાની ઓફિસ કરી નાખી.
હમ
અને આશ્ચર્યની વાત એ છે કે આ આખી યોજના છે સ્વયં નાણાં સંચાલિત યોજના હતી, એટલે કે અમારા જ પૈસાથી અમારે આ કન્સ્ટ્રક્શનમાં આ આખું કન્સ્ટ્રક્શન થવાનું હતું.
હમ
ઇવન તો સચિવ દરજ્જાના લોકો એમને કીધું કે અમે તમને પ્રાઇવેટ બિલ્ડર હોય ને એ બનાવી આપે એના કરતાં 10 ગણા સારા, અનેક ગણા એને ટક્કર મારે એવા બનાવી આપશું. પણ વાસ્તવિકતા સાવ જુદી જ છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ એ જ રીતે કામ કર્યું છે. એક તરફ આપણા વડાપ્રધાન શ્રી ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કરે અને સામે અમે જોઈ રહ્યા છીએ કે ભ્રષ્ટાચારથી બીજું કશું અહીંયા થયું જ નથી. એમ મોટા ભાગના આજની તારીખે પણ એની બધી દુકાનો ગુજરાતની સૌથી આ એક જ સોસાયટી એવી છે કે જેમાં 68 દુકાનો માત્ર વેપલો કરવાના ઉદ્દેશથી બારે બનાવી દીધી છે. આજની તારીખે બધી દુકાનો એમને ખુલ્લી પડેલી છે અને એમને બધી પડેલી. અહીંયા એ પણ આયોજન છે કે આની અંદર સોલાર તમારે મૂકવાના જ છે, કમ્પલસરી છે. આ યોજનામાં સોલાર ન મૂકવાનું પરિણામ એ આવ્યું કે આ યોજનામાં આજની તારીખ સુધી
એટલે એ આ દિનેશભાઈ એક પ્રશ્ન નથી, ગુજરાત હાઉસિંગ બોર્ડની એક પણ એવી સ્કીમ નથી, ગુજરાત હાઉસિંગ બોર્ડની એક પણ એવી યોજના નથી કે ત્યાં રહેતો માણસ એ સુખી હોય અને એમ કહે કે ના, મને સારું મકાન મળ્યું છે.
હા, અનેક પ્રશ્નો છે. હાજી
દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટર અને હાઉસિંગના અધિકારીઓએ બેફામ ભ્રષ્ટાચાર કર્યો છે.
હાજી, સંપૂર્ણ
જયપ્રકાશભાઈ, વડોદરામાં શું સ્થિતિ છે? મકાન તો મળ્યું નથી, લોન ભરી રહ્યા છો અને લોન ના ભરો તો પેનલ્ટી આવે છે.
હાજી બેફામ બેફામ એટલે સંપૂર્ણ વિશ્વાસઘાત, સંપૂર્ણ વિશ્વાસઘાત.
હું તમારી પાસે આવીશ, પરંતુ વડોદરા જયપ્રકાશભાઈ પાસે જાઉં છું. જયપ્રકાશભાઈ, વડોદરા તમારી શું સ્થિતિ છે?
વડોદરામાં સર એવું છે કે અત્યારે ઘણા લોકો એટલે 1560 મકાનના લાભાર્થીઓએ એક વર્ષથી પોતાના 5.5 લાખ રૂપિયા ચૂકવીને ઉપરથી 39-35 હજાર પેનલ્ટી પ્લસ ચાર્જ થઈને 39,000 રૂપિયા ભરી ચૂક્યા છે.
ઓકે. હમ હમ
છતાં એમને અત્યાર સુધી મકાન મળ્યું નથી અને જ્યારથી એમણે લેટર આપ્યા પછીની બેંકની પ્રોસેસ થઈ નથી અને અત્યાર સુધી પેનલ્ટી 0થી લઈને 60,000 રૂપિયા સુધી બધાને આવેલી છે, જેમાં ઘણા પરિવારો એટલા ગરીબ છે.
હમ હમ મકાન મળ્યું નથી ને પેનલ્ટીઓ વસૂલી રહ્યા છે.
હાજી સર, પેનલ્ટી વસૂલી રહ્યા છે. અને બીજી વસ્તુ એ છે કે પેનલ્ટી ના ભરો ત્યાં સુધી દસ્તાવેજ નથી થતા. હવે દસ્તાવેજ કરવા માટે અમારે કેવું છે કે પેનલ્ટી ફરજિયાત ભરવી પડે એવું છે. અત્યારે એટલા મધ્યમ વર્ગના ગરીબ લોકો એવા છે સર કે જે 60,000 50,000 છે, કોઈને 20,000 છે, તો આ પેનલ્ટી જેમના ત્રણ ત્રણ મહિનાના પગાર છે તે ક્યારે વસૂલશે? એક બાજુ એમને ભાડા ભરવાના છે મકાનના, જે અત્યારે બધા ભાડે રહે છે, પ્લસ એમના માટે ત્યાં આગળ શું છે કે મકાન મળતું નથી. આ બાજુ બેંકની હપ્તા ચાલુ થઈ ગયા છે, એક બાજુ ભાડાના મકાનના હપ્તા એ ભરે છે અને પ્લસ આના પેનલ્ટી આવી છે, એટલે બમણો બોજ, ત્રણ ગણો બોજ કહીએ તો પણ સાચી વાત છે કે માણસ કઈ રીતે ભરી શકશે સર?
બિલકુલ.
અને એના માટે અત્યારે અમને મકાન બહુ.
રાયધનભાઈ, તમારી પાસે આવીશ. કેવું અનુભવો છો કે ઘરના પૈસા ગયા, ઘર મળ્યું એમાંય છેતરાણા, જે સુવિધાઓ હાઉસિંગે આપવાની હતી એ સુવિધાઓ ના આપી, પાણી નહીં, સોલાર નહીં, નિયમોનું કોઈ પણ પાલન ના થયું અને પૈસા જેટલી જગ્યા ના આપ્યા એના કરતાં જગ્યાએ ઓછી મળી. તમારી જાતને તમે શું કેવું મહેસૂસ કરો છો રાયધનભાઈ?
અમે તો જ્યારે આપણે આ યોજના બહાર પડી ત્યારે ખૂબ એવું વિચારતા હતા કે ના, નરેન્દ્ર મોદીની સરકાર, આપણી ભાજપ સરકારે ખૂબ સારું કર્યું અને સારી વસ્તુ આપશે.
હમ હમ હમ
પણ બ્રોશર જોઈને અમે જે એપ્લિકેશન કરેલી એ બ્રોશરમાં જે આપ્યું હતું એ તો કાંઈ આપ્યું જ નથી.
હમ હમ
અને ઘણા બધા અમે છેતરાના અત્યારે ઘણો બધો અફસોસ કરી રહ્યા છીએ કે હવે અમે ક્યાં જાય, ક્યાંય જઈ નથી, બીજે લઈ શકતા નથી, અહીંથી જઈ શકતા નથી, રહી શકતા.
હમ
હવે બીજી વાતો તો બધી પછી રહી, બીયુસી સર્ટિફિકેટ જે કમ્પ્લીશન રિપોર્ટ પણ બિનશરતી મળેલો નથી આજની તારીખ સુધી.
હમ
હવે સરકારશ્રીની આવી 17 17 વિંગ અહીં ઊભી છે, 1164 ફ્લેટો, એનું બીયુસી પરમિશન નથી.
હમ
બોલો, વિચાર કરો તમે, આથી મોટું છેતરાવાનું તો કયું હોઈ શકે?
કઈ ના હોય, કારણ કે બીયુ વગર તો રહેવું કેમ ત્યાં?
જો 14 14 માળની 17 17 બિલ્ડિંગો ઊભી હોય અને અહીંયા હા, રહી છીએ ને, રહી છીએ, બીયુ વગર રહી છીએ, દસ્તાવેજો થઈ ગયા. એ કે શરતી છે ને, શરતી, પણ શરતી ક્યાં સુધી એમ?
સરકારનો હાઉસિંગ જ નિયમોનું પાલન નથી કરતો.
કાયમી બીયુ આ પરમિશન તો મળ્યું નથી. હા, એ જ પાલન નથી કરતો પબ્લિકનું. જો હમણાં પબ્લિકનું હોય તો કલેક્ટર કે પાડી નાખશું, રેરા લગાડશું, આ કરશું, તે કરશું, તો આને શું કામ નિયમ લાગુ પડતા નથી એમ? બરાબર. અને આવું તો કંઈક બાબતમાં છેતરાણા છે. અમારું જે પાર્કિંગ હતું, પાર્કિંગની અંદર દુકાનો બનાવી નાખી, એટલે અત્યારે અમારા પાર્કિંગના મોટા પ્રશ્નો છે. અને સાંજ પડે ને કાયમ ઝઘડાઓ શરૂ થઈ જાય. ઓલો કે અહીંયા પાર્કિંગ કર્યું, ઓલો કે મારી ગાડી આગળ રાખી દીધી, રાતના હુવા નથી દેતા, એટલા દેકારા થાય, આવું બધું થાય છે. અને અમે તો બહુ કપરી પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યા છીએ સાહેબ.
કેટલા પૈસા કેટલા આપ્યા હતા મકાન માટે?
મકાનના 20 લાખ રૂપિયા કિંમત હતી અને 1 લાખ રૂપિયા મેન્ટેનન્સના આપ્યા છે.
હમ હમ
હવે અત્યારે અમારા મેન્ટેનન્સમાં કાંઈ થતું નથી, ગટરો ઉભરાય છે, અમારું એસોસિએશન બનતું નથી, કારણ કે જ્યાં સુધી કમ્પ્લીશન ન આપે ત્યાં લગી અમે એસોસિએશન કેવી રીતે બનાવીએ?
હમ હમ
અને એ લોકો અમને વારંવાર એવી ધમકીઓ આપે રાખે કે તમે એસોસિએશન નહીં બનાવો તો તમારા મેન્ટેનન્સના પૈસા અમે બધા વાપરી નાખશું. અને એ લોકો મન પડે એવા ખર્ચાઓ કરે છે.
હાઉસિંગ વાળા
કોઈ પણને અમારી સોસાયટીના કોઈ પણ ફ્લેટ હોલ્ડરને, હા, હાઉસિંગવાળા ફ્લેટ હોલ્ડરને પૂછ્યા વગર એ લોકો, હા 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 એમ કહે કે અને હા, પણ એ તો એના બાપના જ, પણ એના બાપના જ સમજે છે અત્યારે.
એમને હાઉસિંગ વાળા એવું કહે છે કે તમારા પૈસા વાપરી નાખશું. કેમ એમના બાપના છે પૈસા વાપરી નાખશે? હાઉસિંગ વાળાના થોડા છે, તમારા જેવા લોકોના પૈસા છે.
અને અમે દર વર્ષે નોટિસો આપે છે. દર વર્ષે માર્ચ મહિનો પૂરો થાય એટલે નોટિસ ચોંટાડી જાય કે તમારા ભાઈ આટલા પૈસા આમાંથી વપરાઈ ગયા, તમારા જે આટલું બેલેન્સ હતું એમાંથી હવે આટલું થઈ ગયું. આવી દર વખતે ધમકીઓ અમને આપે રાખે અને બધા અમારે એવા ડરમાં છીએ કે આ લાખ લાખ રૂપિયા તો અમારા હમણાં પૂરા થઈ જશે, પછી અમે આ મેન્ટેનન્સનું શું કરશું, હવે અમે ક્યાંથી કાઢશું? ઘણા બધા પ્રશ્નો છે સાહેબ, પ્રશ્નોની કોઈ આમાં કોઈ કમી જ નથી, એટલા પ્રશ્નો છે એમ.
અચ્છા, આપણી સાથે વડોદરાથી બીજા નંદકુમારભાઈ એ પણ જોડાયા છે. નંદકુમારભાઈ, કેવી સ્થિતિ છે? 2022માં મકાન આપવાનું હતું, મકાન મળ્યું નથી, બેંકની લોનના હપ્તા ચાલુ કરી દીધા છે, એટલે હાઉસિંગે પોતાનું ઉઘરાણું ચાલુ કરી દીધું છે, તમને મકાન નથી આપ્યું, અને જો તમે અત્યારે પૈસા નથી ભરતા તો પેનલ્ટી આપે. એટલે હાઉસિંગ કરવા શું માગે છે? તમારું શોષણ કરવા માગે છે કે તમને મકાન આપવા માગે છે? મને તો એ નથી સમજાતું.
સર, અમે જણાવી દઈએ તો 2017માં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ યોજના બહાર પાડી હતી, પણ તે ટાઈમે અમને જણાવેલું કે 2022માં તમને ઘર મળી જશે.
હમ
તો એ ટાઈમે અમે ફોર્મ ભરેલું હતું અને 2022 પૂરું થઈ ગયું, પણ અમને ઘર મળ્યું નથી.
હમ હમ
પછી એમને એગ્રીમેન્ટ ફોર સેલ કરાવ્યો છે. એગ્રીમેન્ટ ફોર સેલમાં અમને ડેટ આપી છે 31/10/2023.
ઓકે,
ત્યાં સુધીમાં અમે તમે ઘરની સોંપણી કરી દઈશું, પણ એ પણ હજી સુધી અમને સોંપણી કરી નથી.
એટલે બીજી વખતે ખોટા જ પડ્યા છે.
છતાં લોકો એક વર્ષથી હા, બંને વખત નિષ્ફળ રહ્યા છે એ સાચી વાત છે. અને એક વર્ષથી લોનના હપ્તા ચાલુ છે, એક બાજુ ભાડા લોકો ભરી રહ્યા છે. આર્થિક રીતે માણસ શું કરે એ નહીં ખબર. હું પોતાનું ઉદાહરણ આપું તો જે લોનના પૈસા છે એની માટે હપ્તો ભરવા માટે પણ મેં એક લોન લીધેલી છે, જે 1 લાખ રૂપિયા એક્સ્ટ્રા કે એક વર્ષ સુધી લોન ભરાઈ શકે, તો હું હપ્તા પર હપ્તા જ ભરી રહ્યો છું. હવે કાલે સંજોગોમાં કશું થયું તો હું શું કરીશ? મારી પાસે તો હાઉસિંગ બોર્ડને પહેલાં એ જ છે કે સાહેબ તમે પેનલ્ટી માફ કરો લોકોની, જીવન જરૂરિયાતની જે ત્યાં સુવિધા છે એ પૂરી પાડી આપો.
પણ નંદકિશોરભાઈ, તમે હાઉસિંગમાં જઈને કહો તો ખરા કે તમે એક તો સમયસર મકાન નથી આપ્યા, મકાન નથી આપ્યા પહેલા તમે અમારી પાસેથી લોનના હપ્તા ભરાવો છો.
અરે
તમે અમને ગરીબોને મદદ કરવા માંગો છો કે મારી નાખવા માંગો છો? તો પૂછો હાઉસિંગ વાળાને જઈને એક વખત, આ અધિકારીઓને.
બસ સાહેબ, અમે બધી બહુ વાર પૂછ્યું છે.
હા,
અમે હાઉસિંગ બોર્ડની ઓફિસે 30થી 40 ધક્કા ખાધા છે. લાભાર્થી, દરેક લાભાર્થી ત્યાં ધક્કા ખાય છે, પણ હાઉસિંગ બોર્ડવાળા બધાને અલગ અલગ જવાબ આપે છે કે છે એસોસિએશન ચાર્જ નથી લેતું એટલે અમે તમને ચાવી નહીં આપીએ. એસોસિએશન પાસે જઈએ તો એસોસિએશનનો જવાબ સાચો છે કે ત્યાં જીવનની જરૂરિયાત જે સુવિધાઓ છે, જે પાણી છે, ગટર છે, એ વ્યવસ્થા ખામીયુક્ત છે, લિફ્ટ છે, ફાયર સેફ્ટી છે, બધી બાબતે. તો એસોસિએશન ચાર્જ શું કરવા લે? એ ખાડામાં શું કરવા પડે? ઓલરેડી અમારે પેનલ્ટી છે, ભાડા છે, ઈએમઆઈ છે, એના સિવાય હવે અમે ત્યાં રહેવા જતા રહીએ તો આ જે તમામ ખર્ચો થશે એ લાભાર્થી ભોગવશે કે હાઉસિંગ બોર્ડ, એ બી અમને નથી જણાવતા. આમ જોવા જઈએ તો ત્યાં રહ્યા પછી તો હાઉસિંગ બોર્ડ હાથ અદ્ધર કહી દેશે કે એસોસિએશન રચાયા પછી હાઉસિંગ બોર્ડની કોઈ જવાબદારી રહેતી નથી. તો શું લાભાર્થીઓ આ બધી સેવાઓ માટે બધું ઉપલબ્ધિ કરશે?
તો પછી પરિસ્થિતિ તો એ જ થઈ કે જો હાઉસિંગમાં જઈને હેરાન થવું એના કરતાં 5-10 લાખ રૂપિયા વધારે સાથે ગરીબો બીજી કોઈ જગ્યાએ મકાન લઈ લેતા. ગુજરાત હાઉસિંગ બોર્ડ એ લોકો માટે સુવિધા લાયક નહીં પરંતુ દુવિધા લાયક બની ગયું છે. ખરેખર હાઉસિંગની બધે જ આ જ પરિસ્થિતિ છે. દિનેશભાઈ, તમે જે પૈસા ભર્યા એમાં તો છેતરાયા જ છો, પરંતુ સુવિધાઓના નામે મીંડું, રજૂઆત સાંભળનારા કોઈ નહીં. ખાનગીમાં છેતરાયા હોય તો સમજી શકાય, પરંતુ સરકારમાં જઈને તમે તો છેતરાયા, હાઉસિંગમાં જઈને પણ છેતરાયા. એટલે ભરોસો કોની પર કરવો?
એટલે અમારે જે સ્કીમની અંદર 30 લાખમાં માત્ર 15 ચોરસ મીટરની જગ્યા માટે અમે 10 લાખ રૂપિયા વધારે આપ્યા છે.
હા,
અને આશ્ચર્યની વાત એ છે કે સુવિધાઓના નામે તો શૂન્ય કરી દીધું છે.
અને ખૂબીની વાત એ છે કે અમે એમ કહ્યું કે ભાઈ આટલા વર્ષ થઈ ગયા અને તમારો સીએજી રિપોર્ટ પણ આવી ગયો, હવે તમે મને આવક અને જાવકનો હિસાબ આપો, કારણ કે આ સ્વયં નાણાં સંચાલિત યોજના છે. આજની તારીખ સુધી એ લોકો આવક જાવકનો હિસાબ આપી શક્યા નથી.
હમ
અમે ગુજરાત રાજ્યના આરટીઆઈના જે સૌથી હાઈએસ્ટ પોસ્ટ હોય એની સાથે ડિસ્કશન કર્યું, અમે એની સાથે લાઇઝનિંગ કર્યું, વાતોચીત બધી કરી, એ લોકોએ હુકમો કર્યા, એના હુકમને પણ આરટીઆઈના જે સેક્રેટરી છે એના હુકમનું પણ પાલન કરવા એ લોકો તૈયાર નથી. સિમ્પલ વાત છે કે કેટલા પૈસા આવ્યા અને કેટલા ગયા એનો હિસાબ તો આપવો જોઈએ, બરાબર? આવો સાદો સીધો હિસાબ આજની તારીખે એ લોકો પાસે નથી અને ગોળ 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 જવાબ આપ્યા કરે છે.
એ હિસાબ આપે તો આમની ચોરીઓ પકડાઈ જાય, હિસાબ આપે તો આમની ચોરી પકડાઈ જાય, ગુજરાત હાઉસિંગની ચોરી પકડાઈ જાય.
એટલે બહુ જ નાજુક પરિસ્થિતિ છે ભ્રષ્ટાચાર. હાજી હાજી હાજી.
કેમ કે આમની પાસે કોઈ હિસાબ નથી હોતા. તમે સમજો કે જેટલા વાર જગ્યા તમને 66 વાર આપવાની હતી એ પૂરી ના આપી, એમાંય 62 વાર આપી, બધે 4-4 વારનો કાપ મૂક્યો.
હવે સ્થળ ઉપર તો ચોરી દેખાય જ છે. હા
એટલે હાઉસિંગ એ તમામ જગ્યા આ જ પરિસ્થિતિ છે.
હાજી. અને ખૂબીની વાત એ છે સાહેબ કે અમે આરટીઆઈથી જરા માહિતી માંગીને,
મોટા ભાગની જગ્યાઓમાં પાર્કિંગે હાઉસિંગે વેચી માર્યા છે. જી જી દિનેશભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે. અને બીજી વાત ખૂબીની વાત એ છે કે ખરેખર અમે લોકોને જે પ્રી પ્લાનિંગ આખું કૌભાંડ છે, કારણ કે પહેલાંથી જે લોકો 80ને બદલે 81 ચોરસ મીટરના બિલ જ બનાવી નાખ્યા.
હમ
એટલે બિલ જે એનું બિલિંગ જ્યારે આરટીઆઈથી માંગ્યું ત્યારે 81 ચોરસ મીટર પ્રમાણેનું, 65ને બદલે 66 ચોરસ મીટરનું, 45ને બદલે 46 ચોરસ મીટરનું, આખું પ્રી પ્લાન કૌભાંડ પહેલાંથી જ નક્કી કરેલું, આ રીતે જ આપણે આ વસ્તુ આપવાની છે.
હમ
અને પછી એ લોકો અમને એમ કહ્યું કે તમને 80 ચોરસ મીટરના આપવાના હતા, એટલે બધા દસ્તાવેજ અમે 81નો કરી, તમે ખુશ થઈ જાઓ. પણ જ્યારે સાચી માપણી કરી તો ખબર પડી કે ભાઈ એમાં તો 77 પોઈન્ટ ચોરસ મીટર છે, એટલે 81ને બદલે 3.5 ચોરસ મીટર ઓછું છે.
હા, કેમ કે આ છે ને એ દિનેશભાઈ, આ સરકારના વિભાગના અધિકારીઓ હોય ને, આ બાબુઓ એ કાગળોમાં બહુ હોશિયાર હોય, એમને ખબર હોય કે કેવી રીતે આપણે કૌભાંડ એ કરીએ જેથી આપણે પકડાય નહીં.
એટલે આખી પરિસ્થિતિ સંપૂર્ણ બદલાઈ ગઈ એમ. એટલે આ તો ભલું કરો સીએજીનું કે એને રિપોર્ટ આટલો બધો લીધો. હાજી સાહેબ.
મકાન તો બની ગયા, હવે તમે એનું કરી પણ શું શકો? તમે બહુ બહુ તો વિરોધ કરો, રજૂઆત કરો. આ બધા જાડી ચામડીના છે, સરકારના અધિકારીઓ એકદમ જાડી ચામડીના છે.
બરાબર છે
એમાં એ હાઉસિંગમાં નોકરી મળી ગઈ હોય ને એ તો એમ જ સમજતા હોય કે હું ખુદ સરકાર છું. બહુ હોશિયાર હોય, આમને કઈ રીતે તમને ચીટિંગ કરવું એ આમને સારામાં સારી રીતે આવડતું હોય.
સાહેબ, સાચી વાત છે,
અને ખબર છે કે જરૂરિયાતવાળા માણસો હાઉસિંગમાં મકાન લેવા આવશે, કોઈ નેતા, અધિકારી કે કોઈ મોટા માણસનો છોકરો તો આવવાનો નથી, તમારા મારા જેવા સામાન્ય માણસ જ આવવાના છે.
સાચી વાત છે. હાજી,
એટલે આમની પાસે જે છેતરવાની ટેકનિક હોય એ ટેકનિકમાં આ લોકો જબરજસ્ત હોશિયાર હોય છે.
બરાબર છે સાહેબ.
રાયધનભાઈ.
સાહેબ, આજની તારીખે પણ કેટલાય ફ્લેટ વેચાણા નથી, 10 વર્ષ પછી પણ.
હાજી હાજી
જી રાયધનભાઈ, તમને હવે શું લાગે
હા રતનભાઈ,
હાજી હાજી
છે, કોઈને કહેવું હોય તો તમે કહેશો કે હાઉસિંગમાં મકાન લેવા આવો?
હા,
કોઈને તમે સલાહ આપશો હાઉસિંગની?
કોઈ દી નહીં, કોઈને સલાહ ન આપું, કોઈ દી જિંદગીમાંય ન આપું એમ.
હા
કારણ કે આ અમે આ છેતરાણા અને અમે છેતરાણા, અમે આ બધું કર્યું, આ તમે મીડિયાવાળા એનાથી બીજી બીજી સ્કીમોને કેવી અસર પડી એની હું તમને એક વાત કરું એમ.
હા હમ
અમે જે આ 21 21 લાખમાં અમારા જે 2 બેડના છે 21 લાખમાં, 15 લાખમાં અને 31 લાખમાં આવી રીતે અમને આપ્યા હતા.
હમ
પછી લોકોની સ્કીમ ચાલુ છે, એમાં તો જે આપણે આરએમસી વાળાએ બનાવ્યા, પછી
આરએમસી.
હમ હમ
રૂડાવાળાએ બનાવ્યા. હવે એ લોકોએ એની સ્કીમ અમારી જેટલી જગ્યાના 24 24 લાખ રૂપિયામાં એને મૂક્યા પેલા ફોર્મ બહાર પાડ્યા ત્યારે, એટલે ફોર્મ ઉપડ્યા જ નહીં, 24 લાખમાં નહીં, પણ છેલ્લે પછી એને 18 લાખ કરવા પડ્યા.
હમ હમ હમ
18 લાખમાં આજે કોઈ લેવાવાળા નથી. તમે વિચાર કરો, 18 લાખમાં આ અમારું જોઈ અને છાપામાં વાંચીને ટીવી ઉપર જોઈને હવે એ 18 લાખમાં કોઈ લેવા તૈયાર નથી, એમાંય કોઈ જાતા નથી.
હમ હમ હમ
એટલે આનાથી તો હવે કેવી સરકાર તો બધી યોજનાઓ કરી રાખે છે, પણ હારે હારે આ લોકો જેમ તમે કીધું કે સરકારી બાબુઓ એ પોતાના ખિસ્સાઓ, હા, પૈસા ના કોઈ આવવા તૈયાર નથી.
હા, એટલે કોણ લેવા આવે? કારણ કે પૈસાય ડુબાડવાના, હાઉસિંગનું મકાને લેવાનું, તમારે ભોગવવાનું. હા, એટલે અને હાઉસિંગની આ પરિસ્થિતિ આખા ગુજરાતમાં છે. આપ તમામ જોડાયા એ બદલ આપનો આભાર.
આજે સાહેબ અમે
આશા રાખીએ કે આપ તમામને આ હાઉસિંગના મકાનોમાં ન્યાય મળે. સાહેબ, આ પરિસ્થિતિ ગુજરાતની કરી દીધી છે અધિકારીઓએ અને વિભાગના લાગતા વળગતા લોકોએ. હાઉસિંગના નામે મકાન આપીને ઘરના ઘરના જે આંકડાઓ છે સતત સરકારી વિભાગો વધારી રહ્યું છે કે આટલા લાખ લોકોને ઘરના મકાન મળ્યા. સરકાર તો સારા પૈસા આપે જ છે. સરકારનું સ્વપ્ન છે કે લોકો પાસે ઘરનું ઘર હોય ને સસ્તા પૈસામાં ઘરનું ઘર મળે, પરંતુ જે વચટિયાઓ છે, જે નીચે રહેલા લોકો છે, એ કેવી રીતે સરકારી યોજનામાં કૌભાંડ થાય, કેવી રીતે જરૂરિયાતમંદ માણસને ઠગી શકાય, કેવી રીતે કોઈની લાચારીનો ફાયદો ઉઠાવી શકાય, આનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય ને તો ગુજરાત હાઉસિંગ બોર્ડ છે સાહેબ. એક પણ ગુજરાતમાં એવી યોજના નથી ગુજરાત હાઉસિંગ બોર્ડની કે જ્યાં તમે હાઉસિંગ બોર્ડની પીઠ થપથપાવી શકો. હા, આજથી 25 વર્ષ પહેલા બનેલા હાઉસિંગમાં લોકો આજે પણ રહે છે, પરંતુ અત્યારે બનતા હાઉસિંગ સોસાયટીઓ, હાઉસિંગના મકાનોની હાલત એ ઘણી ખરાબ છે. સુવિધાઓના નામે મીંડું હોય છે, વાયદાઓ કર્યા હોય વાયદાઓ પૂરા નથી થતા. અને આજે આ રાજકોટની જે ઘટના આવી છે કે જે 66 વારની વાત થઈ હતી એની સામે માત્ર 62 વારનું જ મકાન આપવામાં આવ્યું, એટલે કે 4 વાર જેટલી જે છેતરપિંડી છે એક મકાનમાં કરવામાં આવી. આવા 1100થી પણ વધારે ફ્લેટમાં લોકો સાથે છેતરપિંડીએ ગુજરાત હાઉસિંગ બોર્ડે કરી સાહેબ.
ખાનગી બિલ્ડરો તો છેતરે એ સમજી શકાય, પરંતુ નહીં નફો નહીં નુકસાન, નહીં નફો નહીં નુકસાન કરવા નીકળેલો સરકારનો વિભાગ એટલે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ, એ પણ ગરીબો સાથે આ પ્રકારનો અન્યાય કરે, એ પણ ગરીબો સાથે મજાક કરે અને એ પણ ગરીબોના ખિસ્સામાંથી પૈસા કાઢવાનો પ્રયત્ન કરે, એ ખરેખર શરમજનક બાબત છે. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.
પ્રધાનમંત્રી.